આજે વિજય રૂપાણીના અંતિમ સંસ્કારમાં થયું આવું, દીકરી અને દીકરાએ જાહેરમાં કર્યું ન કરવાનું. મિત્રો, ગુજરાતના અમદાવાદમાં વિમાન દુર્ઘટનામાં 265 લોકોના મોત થયા છે. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ પરથી ટેકઓફ થયાના થોડી જ મિનિટો પછી આ વિમાન ક્રેશ થયું હતું. આ અકસ્માતમાં જીવ ગુમાવનારાઓમાં ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ સામેલ હતા, જેઓ તેમની પુત્રીને મળવા લંડન જઈ રહ્યા હતા. વિજય રૂપાણીના નિધનથી રાજકીય જગતમાં ભારે શોકનો માહોલ છે. ગુજરાત ભાજપ પ્રમુખ સી આર પાટીલે તેમના નિધન પર શોક અને દુઃખ વ્યક્ત કર્યું હતું. આ સમાચાર બહાર આવ્યા બાદ લોકો વિજય રૂપાણીના ઘરે આવવા જવા લાગ્યા હતા. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનો મૃતદેહ તેમના પરિવારને સોંપવામાં આવ્યો છે. વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર ક્યાં કરવામાં આવશે? મિત્રો, એવું જાણવા મળ્યું છે કે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર રાજકોટમાં કરવામાં આવશે. વિજય રૂપાણીના મૃતદેહની ઓળખ ડીએનએના આધારે કરવામાં આવી છે. તેમનો મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યો છે, જે તેઓ હવે રાજકોટ લઈ ગયા છે. તેમના પત્ની અંજલિ રૂપાણી પોતે તેમના પતિના મૃતદેહને લેવા આવ્યા હતા. વિજય રૂપાણી લંડનમાં તેમની પુત્રીને મળવા જઈ રહ્યા હતા અને ફ્લાઇટમાં હતા. અંતિમ સંસ્કાર પહેલા તોપોની સલામી આપવામાં આવે છે. આ દરમિયાન રાજ્યના વર્તમાન મુખ્યમંત્રી અને કેબિનેટ મંત્રી અંતિમ સંસ્કારમાં હાજરી આપે છે. આ ઉપરાંત સંબંધિત જિલ્લાના વરિષ્ઠ વહીવટ અધિકારીઓ પણ તેમના અંતિમ સંસ્કારમાં હાજર રહે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના પત્ની અંજલિબેન અને તેના પરિવારને મળ્યા હતા. વિજય રૂપાણીના પરિવારજનોને મળીને સાંત્વના પાઠવી હતી. આ ઉપરાંત તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું હતું કે વિજયભાઈ આપણી વચ્ચે નથી એ વાત માનવામાં આવતી નથી. વર્ષોથી મારે તેમની સાથે નાતો રહ્યો છે. કેટલાય પડકારજનક સમયમાં ખંભે ખંભો મિલાવીને કામ કર્યું છે. સરળ સ્વભાવના વિજયભાઈ ખૂબ જ મહેનતુ હતા તથા પક્ષની વિચારધારા પ્રત્યે પ્રતિબદ્ધ હતા. એક પાયાના કાર્યકર તરીકે જાહેર જીવનમાં કારકિર્દીની શરૂઆત કરી અને તેઓ સંગઠનમાં વિવિધ જવાબદારીઓ નિભાવતા નિભાવતા ગુજરાતના મુખ્યમંત્રી બન્યા હતા. ઉલ્લેખનીય છે કે એર ઇન્ડિયાનું વિમાન સિવિલ હોસ્પિટલના પરિસરમાં આવેલી બીજે મેડિકલ કોલેજની હોસ્પિટલની ઇમારતમાં તૂટી પડ્યું હતું, જેના બાદ પ્રચંડ વિસ્ફોટ થતાં વિમાનમાં સવાર 241 લોકોને એર હોસ્ટેસ તેમજ કેન્ટીન અને આજુબાજુના બિલ્ડિંગમાં હાજર લોકો પણ આ અકસ્માતનો ભોગ બન્યા હતા. આ દુર્ઘટનામાં લગભગ 265 લોકોના મૃત થયાની હોવાનો અહેવાલ છે. પરિવાર માટે કેટલી સંપત્તિ છોડી ગયા? મિત્રો, તેમની સંપત્તિનો વિગતવાર અંદાજ વર્ષ 2017ના સોગંદનામા મુજબ જંગમ સંપત્તિ રોકડ 2,10,233, બેંક થાપણો 74,93,158, શેર અને મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ 3,96,00,412 રૂપિયા, મોટર વાહનો 17,85,480.